સુરત સિવિલ હોસ્પિટલમાં જન્મતાની સાથે દાખલ કરાયેલા બાળકને ત્યજી દેનાર પરિવાર ફરાર થઈ ગયું હતું. 4 મહિનાથી આ બાળકનું સારવાર સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી હતી. બાળકને દાખલ કર્યાના દોઢ મહિના બાદ માતા પિતા છોડીને ચાલ્યા ગયા હતા, જે સીસીટીવીમાં પણ કેદ થયું હતું. આ બાળકનું 4 મહિના બાદ મોત નીપજ્યું છે. જો કે હજુ સુધી પોલીસ માતા પિતાને શોધી શકી નથી. સુરતમાં સિવિલ હોસ્પિટલમાં જન્મતાની સાથે દાખલ કરાયેલા બાળકને ત્યજીને પરિવાર ફરાર થઈ ગયું હતું. 4 મહિનાથી આ બાળકનું સારવાર સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી હતી. સિવિલ હોસ્પિટલના તબીબો આ બાળકની સાર સંભાળ રાખી રહ્યા હતા. આ બાળકને એનઆઈસીયુ વોર્ડમાં દાખલ કરી સારવાર કરવામાં આવી રહી હતી. બાળકને દાખલ કર્યાના દોઢ મહિના બાદ માતા પિતા છોડીને ચાલ્યા ગયા, જે સીસીટીવીમાં પણ કેદ થયું હતું. આ બાળકનું 4 મહિના બાદ મોત નીપજ્યું છે. જો કે હજુ સુધી પોલીસ માતા પિતાને શોધી શકી નથી. સુરત સિવિલ હોસ્પિટલના તબીબ પ્રફુલ બાંભોરોલિયાએ ગત 26 ડિસેમ્બર 2023ના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનના બાળકના માતા અને તેના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ગઈ 30 ઓક્ટોબરના રોજ એક નવજાત બાળકનો જન્મ કામરેજ સીએચસી સેન્ટર ખાતે થયા બાદ વધુ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યું. ન્યૂઝ કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.